હેલો ટુ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. આજે અમે માંડવી સાફ કરી નાખી છે. જો આ બત્રીસ નંબર છે, આટલી માંડવી સાફ કરવાની બાકી છે, આટલી થઈ ગઈ છે અને બીજી બધી બહાર પડી છે. તો એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. આ મગફળી છે વીસ નંબર, આ મગફળી વીસ નંબર છે, આ સાફ થઈ ગઈ છે એટલે આ વીસ નંબર છે. અને આ છે ગિરનાર, આ ગિરનાર મગફળી છે. તો આજે સાફ કરી નાખી છે, કેમ કે મશીને સાફ કરી હતી તો ધૂળ તો નીકળી ગઈ છે. હવે ખાલી ડાળા હતા વીણવાના, તો ડાળા પણ વીણાઈ ગયા છે અને કોથળા પણ હારો હાર ભરતા ગયા. તો એમ થયું કે હાલો નાનો એવો એક વીડિયો બનાવીને મૂકી દઈએ. તો એક વીડિયો બનાવીને મૂકી દીધો. અહીંયા હજી કામ હાલે, અહીંયા પણ પડી છે થોડીક મગફળી. જો આ મગફળી છે. તો એમ થયું હાલો નાનો એવો એક વીડિયો બનાવીને મૂકી દેવી. આ બધી છે ગિરનાર, આટલા કોથળા ગિરનારના છે. આ પણ ઈ જ છે ગિરનાર જ તે. તો એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. તો હાલો માંડવીનો તો વીડિયો બની ગયો. હવે મારા બળદ પાસે જાય, બળદ શું કરે છે આપણે જોઈ આવીએ. મારો વટુ સરે છે, મારો મોલ્લી સરે છે. તો એમ થયું કે હાલો એક વીડિયો બનાવીને મૂકી દઈએ અને મારા વઢુ પાસે જાય. અમારે માંડવી છે ને બધી ચોમાસામાં ઉગી ગઈ હતી, તો અમારા પછી તો એ કાંઈ થાય નહીં, કેમ કે જ્યારે વરસાદ બહુ પડ્યો ત્યારે વરસાદ બંધ થયો અને માંડવી ખેંચી, તો માંડવીના છોડવા હાથમાં આવ્યા ને દોડવા બધા જમીનમાં પડ્યા રહ્યા. તો પછી વરસાદ પડ્યો, માવઠું બહુ મોટું થયું અને વરસાદ પડ્યો તો બધા દોડવા બધા નીકળ્યા બહાર. જો જાણે તો વાવી હોય ને એવી માંડવી હતી આમાં, જાણે તો વવાણી હોય ને એવી માંડવી ઉગી હતી. જો રાપે સડી ગઈ છે મગફળી. તો પછી કાંઈ આ મગફળી તો થાય નહીં, એટલે અમે વઢુને અને મારા મોલીને સરવા બાંધી દીધા છે. આમ આખી રાપે સડી ગઈ, આ બાજુથી ઉતરતા જો રાપે સડી ગઈ મગફળી, ઠેઠ લગન રાપે સડી ગઈ. તો પછી કાંઈ આ તો હાલે નહીં. તો પછી વઢુ ને મારો મોલી સરે છે, અમે બાંધી દીધા સરવા. હવે આમાં વરસા બસા પડા હુકાઈ ગયા છે, માવઠું દસ દિવસ વરસ્યું અને પડા હુકાઈ ગયા છે. હવે અમારે આમાં વાવવાના છે ઘઉં.
ઘઉંના પડા ચાલુ થાય અને પછી ઘઉં વાવવાના છે. આ બાજુ જોવો એટલી જ ઉગી ગઈ, થોડી ઘણી તો વીણી લીધી છે. અને જો આમાંય એટલી ઉગી ગઈ, બધે માંડવી વણ ઉગી જ ગઈ છે. કેમ કે વરસાદ બહુ પડ્યો તો માંડવી કાંઈ બરોબર લેવાની નહોતી. બધી વાડીમાં માંડવી ઉગી ગઈ છે. જ્યાં જોવો ત્યાં નકરી મગફળી જ ઉગી ગઈ, બહુ જ મગફળી ઉગી ગઈ. તો કાંઈ નહીં, વણ નહીં તો પર ભગવાન દેહે, બીજું તો શું કરવું. આ માવઠાએ તો ભારે કરી હો, બહુ વરસાદ પડ્યો એમાં હેરાન કરી દીધા હો. આ માવઠાએ તો વરહી વરહીને બધાય ખેડૂતને હેરાન કરી દીધા. વણ કાંઈ ખેડૂતને વધવા જ નથી દીધું. પણ અમારા ભાગ એટલા હારા, તમે થોડીક વહેલા માંડવી કાઢી નાખી હતી અને ઢાળિયામાં ભરી દીધી છે, બહુ વાંધો નથી આવ્યો. થોડીક ઘણી બગડી ગઈ છે, બહુ આમ આ ઉગી ગઈ ને એ જ થોડુંક અમારે નુકસાન છે. થોડી ઘણી પલ્લી ગઈ છે, બહુ વાંધો નથી આવ્યો. તો એમ થયું કે નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈ. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ બધાને.